Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ તલાટી તેમજ રેલવેના પ્રશ્નો વિશે સોલ્યુશન કરાવવાના હોય. વિડીયોની વીડિયો અને ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરજો, વીડિયો શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. રેલવેના પ્રશ્નો તૈયારી કરાવશું, વિજ્ઞાનના પ્રશ્નપત્રના સોલ્યુશન કરાવીશું. તેના સિવાય આપણે રિઝનિંગના દાખલા તેમજ અમુક જનરલ નોલેજના પ્રશ્નોનું સોલ્યુશન કરવાના હોય, ચેનલ સાથે જોડાયેલા રહેજો. વીડિયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કે કારણ કે તમે બીજા દી આગલા દિવસના જેટલા કરંટના પ્રશ્ન પ્રશ્નોના વીડિયો જુઓ, પછી મારો કરંટનો વીડિયો જુઓ તો તેટલો ફરક જોવા મળે છે, તમને અનુભવ મળી રહે અને બીજી વસ્તુ એ કે તમને રિવિઝન પણ થઈ રહે, બરાબર? એકનો એક પ્રશ્ન બે વખત આવે તો. અને ખાસ કરીને બીજી વસ્તુ એ કે આપણે કોઈ પ્રશ્ન છે તો તેના વિશે આપણે ટોપિક બીજી માહિતી આપીશું. ધારો કે કોઈ રાજ્ય વિશે પ્રશ્નો છે તે રાજ્યના અલગ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. પાંચ બીજા પ્રશ્નો હશે તો તેનું સોલ્યુશન કરીશું, એટલે ટોપિક વાઇઝ માહિતી આપીશું. ઓગણત્રીસ જુલાઈ કરંટઅફેર્સ બે હજાર પચીસ, ચેનલ સાથે જોડાયેલા રહેજો. પ્રશ્ન એક, હાલમાં વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? અઠ્યાવીસ જુલાઈ. તેની થીમ હતી Connecting People and Plants, Exploring Digital Innovation in Wildlife Conversation Conservation. બરાબર? આટલું એટલું બધું મારું ઇંગ્લિશ પરફેક્ટ નથી મિત્રો, ખાસ કરીને. અને અઠ્યાવીસ જુલાઈ વર્લ્ડ હેપેટાઇટિસ ડે, એક જુલાઈ ડૉક્ટર ડે, એક જુલાઈ સીએ દિવસ, એક જુલાઈ જીએસટી દિવસ, એક જુલાઈ ટપાલ કર્મચારી દિવસ, બે જુલાઈ વિશ્વ ખેલ પત્રકાર દિવસ, ત્રણ જુલાઈ આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ મુક્ત દિવસ, ચાર જુલાઈ યુએસએ સ્વતંત્રતા દિવસ, પાંચ જુલાઈ આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ, છ જુલાઈ વિશ્વ ઝુનોસિસ દિવસ, સાત જુલાઈ વિશ્વ કિશોરી ભાષા દિવસ, દસ જુલાઈ વિશ્વ ઉર્જા સ્વતંત્રતા દિવસ, અગિયાર જુલાઈ વિશ્વ જનસંખ્યા દિવસ, બાર જુલાઈ પેપર બેગ દિવસ, બાર જુલાઈ મલાલા દિવસ, પંદર જુલાઈ વિશ્વ યુવા કૌશલ દિવસ, સોળ જુલાઈ એઆઈ પ્રશંસા દિવસ, સોળ જુલાઈ વિશ્વ સાપ દિવસ, સત્તર જુલાઈ વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ, અઢાર જુલાઈ આંતરરાષ્ટ્રીય નેલ્સન મંડેલા દિવસ, અઢાર જુલાઈ તમિલનાડુ દિવસ, વીસ જુલાઈ વિશ્વ શતરંજ દિવસ એટલે કે ચેસ દિવસ, વીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય ચંદ્ર વીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય ચંદ્ર દિવસ, બાવીસ જુલાઈ રાષ્ટ્રીય ધ્વજ દિવસ, બાવીસ જુલાઈ વિશ્વ મસ્તિષ્ક સ્વાસ્થ્ય દિવસ, બાવીસ જુલાઈ પાઈ સન્નિકટમ દિવસ, ત્રેવીસ જુલાઈ રાષ્ટ્રીય પ્રસારણ દિવસ, ચોવીસ જુલાઈ આયકર એટલે કે ઇન્કમ ટેક્સ દિવસ, પચીસ જુલાઈ આંતરરાષ્ટ્રીય ન્યાયિક કલ્યાણ દિવસ અને છવ્વીસ જુલાઈ કારગિલ દિવસ અને છવ્વીસ જુલાઈ મેંગ્રોવ દિવસ. બરાબર? આટલા પ્રશ્નો દિવસો વિશે આવે છે. રોજનું રિવિઝન થાવ તો મૌલિક રીતે ચર્ચા કરી છે, બીજા પ્રશ્ન મૌલિક રીતે નહીં હોય. પ્રશ્ન એક, હાલ પ્રશ્ન બે, હાલમાં કોને પ્રથમ વખત સશસ્ત્ર બળના રાષ્ટ્રીય સંમેલન સેપ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું? ન્યૂ દિલ્હી. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને બે હજાર પચીસનો વિશ્વનો સૌથી સુંદર હવાઈ અડ્ડા ઘોષિત કરવામાં આવ્યો છે? તો યાતાઈ પેંગલાઈ હવાઈ અડ્ડા, બરાબર. આ ચાંગ ચાંગી એરપોર્ટ હતું ને જે સિંગાપુરનું, તેનો રેકોર્ડ તોડેલો છે, તેને પાછળ છોડેલું છે. પ્રશ્ન ચાર, હાલમાં કોને એફડીઆઈ ફિડે એટલે કે એફ આઈડીઈ મહિલા શતરંજ ચેસ, શતરંજ એટલે કે ચેસ વિશ્વકપ બે હજાર પચીસ જીત્યો? તો દિવ્યા દેશમુખે ભારતની ચોથી મહિલા ગ્રેન્ડ માસ્ટર બની છે, કોનેરુ હમ્પીને હરાવીને, બરોબર. પ્રશ્ન પાંચ, હાલમાં કેટલા સાંસદોને સંસદ રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા? તો સત્તર. વિપક્ષ અને બંને સંસદોને બંનેના સંસદોને સન્માનિત કરવામાં આવેલા છે. પ્રશ્ન છ, હાલમાં કોને વીર પરિવાર સહાયતા યોજના શરૂ કરી? તો નાલસા, બરોબર. પ્રશ્ન સાત, હાલમાં કોને મહિલા યુરો કપ બે હજાર પચીસ ખિતાબ જીત્યો? ઇંગ્લેન્ડે સ્પેનને હરાવીને જીત્યો. પ્રશ્ન આઠ, હાલમાં કોને આર અને સ્પેનની જે હેટ્રિક થવાની હતી ને એ હેટ્રિક પણ તૂટી ગયેલી છે મિત્રો, ખાસ કરીને. પ્રશ્ન આઠ, હાલમાં કોને આરબીઆઈના કેન્દ્રીય નિદેશકના નિદેશકના રૂપમાં નામાદિત નામિત કરવામાં આવ્યા છે? તો અનુરાધા ઠાકુર. તો એસોચામને નિર્મલ કે મીંડાને વરિષ્ઠ ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. આપણે ટોપિક વિશે વાત કરી વાત કરી હતી ને, તો હવે આ આરબીઆઈના કેન્દ્રીય નિદેશક તો વિશે તો આપણે ચર્ચા કરી કે આ નિયુક્તિ થઈ, પણ બીજા નિયુક્તિ થયેલી છે તેના વિશે પણ આપણે ચર્ચા કરી લઈએ. તો ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય મુક્ત વિશ્વવિદ્યાલય વિશ્વવિદ્યાલયના નવા કુલપતિ પ્રોફેસર ઉમા કાંજીલાલના નિયુક્ત કરવામાં આવ્યા. મહિલા પ્રીમિયર લીગ ફ્રેન્ચાઇઝ યુવી વોરિયર્સના મુખ્ય કોચ અભિષેક નાયરને નિયુક્ત કરવામાં આવ્યા. વીમા વિનિયામક આર આઈઆરડીએઆઈના નવા ચેરમેન અજય શેઠ બન્યા. અજય કુમાર શ્રીવાસ્તવને એચએએલના નવા નિદેશક રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. અભિજીત કૌર ફરીથી સીઓએઆઈના ચેરપર્સન પસંદગી કરવામાં આવી. એપલને સબી ખાનને મુખ્ય પરિચાલન અધિકારી નિયુક્ત કરવામાં આવ્યા. પ્રશ્ન નવ, હાલમાં ભારતીય સેનાએ કયા એક્સરસાઇઝ ડ્રોન પ્રસાર પ્રહારનું આયોજન કર્યું છે? તો નાગાલેન્ડ, કેપિટલ છે કોહિમા, સીએમ છે નેફ્યુ રિયો, રાજ્યપાલ છે લા ગણેશન. લોકસભા એક સીટ, રાજ્યસભા એક સીટ અને વિધાનસભાની સાઠ, બરાબર. મિત્રો, આપણે પહેલાં તમે એવી કંઈક મિત્રની કોમેન્ટ હતી કે તમે કોઈ પણ રાજ્ય હોય ને તો તેના વિશે સીટો વિશે માહિતી આપો, બરાબર, લોકસભા, રાજ્યસભા અને વિધાનસભાની. તો આપણે શરૂઆત કરી દીધેલી છે. નાગાલેન્ડની છત પર સૌર ઉર્જા વધારવા માટે સૌર ઉર્જા મિશન શરૂઆત કરી. સૌર ઉર્જાની અંદર ટોપ રાજ્ય કયું છે, બરાબર, તે કોમેન્ટમાં જવાબ આપજો. આગળ વીડિયો જોયેલા છે તો તમને ખબર હશે. મેલોરી ગામને નાગાલેન્ડનો સત્તરમો જિલ્લો બન્યો. નાગાલેન્ડને પચીમો હોર્નબિલ મહોત્સવ વેલ્સની સાથે ભાગીદારી કરી. પ્રશ્ન દસ, હાલમાં કોને બે હજાર પચીસ બેલ્જિયમ ગ્રાન્ડ પ્રિક્સ જીતી છે? તો ઓસ્કર પિયાસ્ત્રી. તો આ આપણે જીતી લઈ. ગ્રાન્ડ પ્રિક્સ વિશે વાત કરી લઈએ છીએ. લેન્ડો નોરિસે બ્રિટિશ ગ્રાન્ડ પ્રિક્સ જીતી. જ્યોર્જ રસેલે કેનેડિયન ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. ઓસ્કર પિયાસ્ત્રી સ્પેનિશ ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી અને લેન્ડો નોરિસે મોનાકો ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસ જીતી. હાલમાં પ્રશ્ન અગિયાર, હાલમાં ટોમ લેરરનું નિધન થયું છે, તેઓ કોણ હતા? તો ગાયક હતા. પ્રશ્ન બાર, હાલમાં કેન્દ્રીય રિઝર્વ પોલીસ બળ એટલે કે સીઆરપીએફના સત્યાસીમો સ્થાપના દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો સત્યાવીસ જુલાઈ, બરાબર. તો સીઆરપીએફની જુલાઈની સીઆરપીએફની સ્થાપના થઈ ત્યાં દિવસે આ દિવસ મનાવવામાં આવે છે. તો સત્યાવીસ જુલાઈ ઓગણીસો ઓગણચાળીસ, બરાબર, આ સીઆરપીની સ્થાપના થઈ હતી એટલા માટે આ દિવસ ત્યારે મનાવવામાં આવે છે, સત્યાવીસ જુલાઈ, બરાબર. તો તમને કદાચ એવું થતું હશે કે માહિતી અથવા કોઈ ગૂંચવણ હોય તો કોમેન્ટની અંદર પ્રશ્નો, એક વર્ષ બે વર્ષનો આપણે અનુભવ છે, કોઈ પ્રશ્ન કે ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો ખાસ કરીને. પ્રશ્ન તેર, હાલમાં સંસદ ટીવીના નવા સીઈઓના રૂપમાં કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઉત્પલ કુમાર નીતિન ગુપ્તાને રાષ્ટ્રીય વિત્તીય રિપોર્ટિંગ પ્રાધિકરણના અધ્યક્ષના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. પુનિત ગોયલને મણિપુરના નવા મુખ્ય સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. સંજય કોલને ગિફ્ટ સિટીના સંજય કોલને ગિફ્ટ સિટીના પ્રબંધ નિદેશકના અને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. હેમંત રૂપાણી હિન્દુસ્તાન કોકાકોલા બેવરેજના સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. કર્ણાટકા બેંકના અંતરિમ એમડી અને સીઈઓ રાઘવેન્દ્ર શ્રીનિવાસ ભટ્ટ બન્યા છે. આર દોરાઈસ્વામી એલઆઈસીના નવા એમડી બન્યા અને સીઈઓ બન્યા. અભિજીત શેઠ રાષ્ટ્રીય બેંક આયુર્વિજ્ઞાન આયોગના નવા અધ્યક્ષ બન્યા. સોનાલી મિશ્રા સી આરપીએફની મહાનિદેશક પદ પર નિયુક્ત કરવામાં આવી અને પહેલી વખત મહિલાને આ ઊંચી કમાનની પોસ્ટની સોંપવામાં આવેલી છે, બરાબર. રેલવે આરપીએફની મહાન કમાન સોંપવામાં આવેલી છે. સૌ પ્રથમ પહેલી મહિલા છે સોનાલી મિશ્રા. પ્રશ્ન ચૌદ, હાલમાં ભારતની અને કયા દેશના વચ્ચેના ટૂના ઉદ્યોગ અને જલીય કૃષિનો વધારવા માટે મત્સ્યપાલન સમજોતા થયા? તો માલદીવ. માલદીવનું કેપિટલ છે માલે, કરન્સી છે માલદીવન રૂપિયા, રાષ્ટ્રપતિ છે મોહમ્મદ મોઇઝુ. માલદીવનો સ્વતંત્ર દિવસ છવ્વીસ જુલાઈ મનાવવામાં આવ્યો. મંત્રાલયને માલદીવને અડતાળીસો ને પચાસ કરોડ ઋણ સહાયતા ભારતે કરી છે. માલદીવના રાષ્ટ્રપતિ પંદર કલાકની લાંબી પ્રેસ કોન્ફરન્સ કરી અને તે કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તેને યુક્રેનના રાષ્ટ્રપતિનો રેકોર્ડ તોડેલો છે, વોલોદિમીર ઝેલેન્સ્કીનો, બરાબર. ભારતીય નૌસેનાએ માલદીવના તટરક્ષક જહાજને એમ એનડીપીએફની હુરવીની સફળતા રિપીટ કરી છે. આજે બે હજાર તે હુરવી હુરને સફળતાપૂર્વક રિપીટ કરી. તો હુરવી હતું તે બે હજાર ત્રેવીસમાં ભારત માલદીવને આપ્યું હતું અને સર્વિસ માટે ભારતમાં બે હજાર પચીસમાં આપવામાં આવ્યું અને તે સફળતાપૂર્વક રિપેરિંગ કરી રિપીટ કરીને માલદીવને પાછું આપ્યું. એટલે કે ભારતીય નૌસેનાને માલદીવનું તટરક્ષક જહાજ એમ એન ડીપી હુરવી સફળતા સફળતાપૂર્વક રિપીટ કર્યું. એટલે બે હજાર ત્રેવીસમાં ભારતનું જ હતું, બરાબર. આ પ્રશ્ન હતો.
તો પ્રશ્ન, માલદીવને ડેમ સેલ્ફીની નવી પ્રજાતિ મળી છે. માલદીવના રાષ્ટ્રપતિ પોતાના દેશમાં યુપીઆઈ સેવા શરૂ કરવાનો નિર્ણય લીધો છે. પ્રશ્ન પંદર, પ્રશ્ન સ્ટોપ અને કાલે પૂછેલો તમારા પ્રશ્ન વિશે માહિતી આપી દીધી છે. હાલમાં કોને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય મુક્ત વિશ્વવિદ્યાલયના નવા કુલપતિ એટલે કે સુલેખન નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઓમા ઉમા પ્રોફેસર ઉમાશંકર કાંજીલાલ. પ્રશ્ન તમને પૂછીએ છીએ, આ સત્યાવીસ જુલાઈ કયા દેશનો નૌસેના દિવસ મનાવવામાં આવ્યો છે? તો રશિયા, શ્રીલંકા, બાંગ્લાદેશ કે નેપાળ? બરાબર. તો આ અંદર આ પ્રશ્નોની અંદર કોમેન્ટની અંદર જવાબ આપજો, કારણ કે અને બીજી માહિતી હોય તે દેશ વિશે તો માહિતી તમે આપજો. તો આપણે છેલ્લે ભાગ એક વિશે ચર્ચા કરેલું. આપણે કુલ છ ભાગ વિશે છેલ્લે ચર્ચા કરીએ છીએ. છ મહિનાના પ્રશ્નો છે અને છેલ્લે છ છ ભાગ પાડેલા છે, એ રીતે આપણે ચર્ચા કરીએ છીએ. તો વૈશ્વિક શાંતિ સૂચકાંકમાં આઇસલેન્ડ ટોપ પર છે, આયર્લેન્ડ બે પર છે, ન્યૂઝીલેન્ડ ત્રણ પર છે, ઓસ્ટ્રેલિયા ત્રણ પર છે, સિંગાપુર ચાર પર છે. ક્રિસ્ટી કોવેન્ટી આઈએસની પ્રથમ મહિલા આફ્રિકી અધ્યક્ષ બની છે. ફ્રાન્સ દેશની સ્ત્રીઓમાં નવા રક્ત સમૂહની શોધ થઈ. શિખર ધવન પોતાની આત્મકથા The One Cricket My Life and More લખી છે. ટાટા ગ્રુપ સૌથી વેલ્યુએબલ બ્રાન્ડ બની. નાટો શિખર સંમેલન બે હજાર પચીસ આયોજન નેધરલેન્ડમાં કરવામાં આવ્યું છે. બત્રીસ દેશો, પિસ્તાળીસ રાષ્ટ્ર અધ્યક્ષને સરકારી પ્રમુખ. ભારતની ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ વેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ આંધ્રપ્રદેશ લોન્ચ કરી છે. ભારતનો પ્રથમ બટરફ્લાય સેન્ક્ચ્યુરી કેરળ રાજ્યમાં સ્થાપિત કરવામાં આવી. બાંગ્લાદેશે આઠ ઓગસ્ટ દિવસને નવા બાંગ્લાદેશ દિવસ અને માલદા મનાવવામાં આવ્યો છે. જૈવ વિવિધતાને પડકારોને દૂર કરવા માટે આઇકન બે હજાર પચીસ મેજબાની ભારત કરશે. હાલમાં ચીન દેશે બે નવા ચમાચીડિયું વાયરસની ઓળખ થઈ છે. ભગવાન જગન્નાથ વિશ્વ પ્રસિદ્ધ રથયાત્રા ઓડિશામાં શરૂ થઈ. ચાઇનાના પૂર્વ નાણામંત્રી જોઈ જેઈ એ ડબલ આઈબીના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. એ ડબલ આઈબી એટલે કે એશિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્વેસ્ટમેન્ટ બેંક. હાલમાં ઉગ્રના કેપિટલ અનુજ પાંડેને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા છે. કેનેડા ફાયરફેક્સ ફાઇનાન્શિયલના વરિષ્ઠ સલાહકાર અભિકાંત કાંત નિયુક્ત કરવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશ સરકારે વિદ્યાશક્તિ પહેલ શરૂ કરી છે. આંધ્રપ્રદેશ સરકારે સરકારે શૂન્ય ગરીબી પીપેર પહેલનો શુભારંભ કર્યો. બે હજાર ઓગણત્રીસ સુધી ગરીબી મુક્ત કરવાનો ગરીબી ટાર્ગેટ છે શૂન્ય ગરીબી પી ફોર પહેલનો. તો તેલંગાણાને ઐતિહાસિક બોનલ ઉત્સવ શરૂ થયો. મધ્યપ્રદેશ સરકારે શિક્ષકોને ઓનલાઈન હાજરી માટે એક જુલાઈ બે હજાર પચીસથી ફરજિયાત કરી. હાલમાં ચર્ચામાં રહેલા માલે માદેશ્વર વન્યજીવ અભયારણ્ય કર્ણાટક રાજ્યમાં સ્થિત છે. World World Police and Fire Games બે હજાર ઓગણત્રીસની મેજબાની ભારત દેશ કરશે. ભારત પાંચમા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સની મેજબાની કરશે. પરાગ જૈન રોના સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે. રો એટલે કે R A W, Research and Analysis Wing, full form છે. ઉધમપુર એ જમ્મુ કાશ્મીરમાં આવેલું છે આવેલું છે. સ્થાનીય પર ઉધમપુર સ્થાન પર ભારતીય સેના દ્વારા ઓપરેશન બિહાલી શરૂ કરવામાં આવ્યો. આર પ્રજ્ઞાનંદ ઉજ્જૈન કપમાં માસ્ટરનો ખિતાબ જીત્યો. ભારતમાં વન નંબરના ખેલાડી છે, વિશ્વમાં ચાર નંબરના ખેલાડી છે આર પ્રજ્ઞાનંદ. જગદીપ ધનખડે ડીએસ વીરિયાને દ્વારા લખેલ પુસ્તક આબડ કે સંદેશ લોન્ચ કરી. કેરળે બે હજાર પચીસ વીસ પચીસમાં સંરક્ષિત ક્ષેત્રોમાં રાષ્ટ્રીય મૂલ્યાંકન પર ટોપ છે. ભારતનો મોઝામ્બિક દેશમાં ઉન્નત રેલવે એન્જિન રાઇટર્સ કપ રાઇટર્સ દ્વારા નિર્યાત કરવામાં આવી છે. રાઇટર્સનું ફૂલ ફોર્મ છે Rail India Technical and Economic Service. Vietnam દેશે અંડર ત્રેવીસ એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ આયોજિત થઈ છે. મહારાષ્ટ્ર સરકાર દ્વારા શક્તિપીઠ એક્સપ્રેસ પરિયોજનાને મંજૂરી આપી છે. ડબલ્યુએમઓ દ્વારા એશિયાઈ જળવાયુમાં સ્થિતિમાં બે હજાર ચોવીસ નામનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો. ડબલ્યુએમઓનું ફૂલ ફોર્મ છે વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન. ઈગા સ્વિયાટેકે વિમ્બલ્ડન બે હજાર પચીસ મહિલા એકલ ખિતાબ જીત્યો. જેનિક સિનરે કાર્લોસ અલ્કરાઝને હરાવીને વિમ્બલ્ડન બે હજાર પચીસ પુરુષ એકલ ખિતાબ જીત્યો. ભારતીય પ્રોસેસ્ડ બટાકા ઉત્પાદન બટાકા ઉત્પાદનમાં ગુજરાત પ્રથમ રાજ્ય પ્રથમ રાજ્ય બન્યું છે અને તે પ્રોસેસ્ડ બટાટા એટલે કે ચિપ્સ અને વેફર બની શકે ને તે. અસમ ભારતના પ્રથમ એક્વા પાર્ક ટેક પાર્કનું ઉદ્ઘાટન કરશે. બ્રિટન મતદાનની ઉંમર ઘટાડીને સોળ કરવામાં આવી. બિહારે દસમી જૂનથી રાષ્ટ્રીય રગ્બી સેવન ચેમ્પિયનશિપ અંડર ખિતાબ જીત્યો. પંજાબ સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરી છે. એટલે કે ઓપરેશન જીવન જ્યોત એટલા માટે, એટલે કે જે રસ્તા પર જે મહિલાઓ પોતાના કોઈ બાળકને લઈ અને ભિક્ષા માગતી હોય છે અથવા એ બાળકને અને મહિલાના બંનેના ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે અને બંનેના ડીએનએ ડીએનએ સેમ હશે તો ઠીક, ના કે એવું જાણવા મળશે કે આ બચ્ચાને ગમે ત્યાંથી ચોરાયેલું છે, ગમે ત્યાંથી ઉપાડી લીધેલું છે, બરાબર. એટલા માટે આ સરકારને બાળકને આ જે ઉપાડી જવાની પ્રથા છે ને, જે આ ચોર લૂંટેરાઓની થોડી પ્રતિબંધ તે ઓછું થશે. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસ સિંગાપુર ટોપ પર છે, ભારત સિત્તેરમાં સ્થાન પર છે. સિંગાપુર આપણે ભારત અને બીજા દેશોમાં ફ્રીમાં કેટલા દેશોમાં પાસપોર્ટ હોય તો તેની ફ્રી વિઝા કરી શકો તે દેશ વિશે માહિતી આપો. તો સિંગાપુર સિંગાપુરનું જો પાસપોર્ટ હોય ને, હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ પાસપોર્ટ હોય તો એકસો ત્રાણું દેશમાં, જાપાન, દક્ષિણ કોરિયા એકસો નેવું દેશમાં, જર્મની, ફ્રાન્સ, ઇટલી એ ત્રીજા નંબર પર છે, એટલે કે એકસો નેવ્યાસી દેશ. અને ગિરાવટ આવી છે બ્રિટનમાં, ગિરાવટ જોડે એકસો છ્યાસી દેશમાં ફરી શકો. અમેરિકાની દસ નંબર પર છે, તેમની ગિરાવટ આવી છે, એકસો બ્યાસી દેશમાં ફરી શકો. અને ભારત સિત્તોતેર નંબર પર છે, ઓગણસાઠ દેશમાં તમે ફરી શકો છો ભારતનો પાસપોર્ટ હોય તો. તો ખાસ કરીને છ અને દસ એટલા માટે રાખવામાં તેમને ગિરાવટ આવી છે ભારત અને ઇંગ્લેન્ડની અંદર. પ્રતિબુદ્ધ મતદાતાઓની સંખ્યા બારસોથી ઓછી કરવાવાળો પ્રથમ રાજ્ય બિહાર બન્યો. એકાવન લાખ ફરજી મતદાન રિજેક્ટ કરવામાં આવેલા, તેને ડિલીટ કરવામાં આવેલા છે. એફડી ફીડે શતરંજ ચેસ વિશ્વકપની બે બે હજાર પચીસની મેજબાની ભારત કરશે. ભારત અને માલદીવ વચ્ચે રાજનૈતિક સંબંધોને સાઠ વર્ષ પૂરા થયા છે. ભારતને યુકે સાથે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટની મંજૂરી આપી. બિહારના કેબિનેટ તમામ ગ્રામ પંચાયતોને ચાર હજાર છવ્વીસ કરોડ રૂપિયાના લગ્ન મંડપ યોજનાને મંજૂરી આપી છે. ફ્રાન્સે ફિલિસ્તાનને સ્વતંત્ર દેશ રૂપમાં માન્યતા આપવાની ઘોષણા કરી છે. કતર એરવેઝ બે હજાર પચીસમાં સ્ટ્રાઇક રેટ એવોર્ડમાં દુનિયામાં સર્વશ્રેષ્ઠ એરલાઇનનો ખિતાબ મેળવ્યો. એર ન્યૂઝીલેન્ડ દુનિયામાં સુરક્ષિત એરલાઇનો છે, સુરક્ષિતમાં એ છે, સુરક્ષિતમાં ન્યૂઝીલેન્ડ છે અને કતર એરવેઝ એ સર્વશ્રેષ્ઠમાં છે, બરાબર. સુરક્ષિત અને સર્વશ્રેષ્ઠમાં ડિફરન્ટ છે. ખાસ કરીને બંને ફરક અને ગૂંચવણવાળો પ્રશ્ન છે, એટલે ડીપમાં નોંધ કરી લેજો. Japan H two A rocket જળવાયુ પરિવર્તન દેખરેખ માટે ઉપર પ્રક્ષેપિત કરશે. ભારતે વિદેશી ઋણ વધીને દસ પ્રતિશત વધીને સાતસો છત્રીસ પોઈન્ટ ત્રણ અરબ ડોલર થયું. પીએમ મોદીને ધર્મચક્રવર્તીની ઉપાધિ મળી. મહારાષ્ટ્ર રાજ્ય સરકારે કપાસ, હળદર, મકાઈ ખેડૂત માટે હેજિંગ ડેસ્ક શરૂ કર્યો. ભારતને ભૂમિ અને સમુદ્રી બંદરગાહો પર માધ્યમથી માધ્યમથી બાંગ્લાદેશના શણની આયાત પર પ્રતિબંધ લગાવ્યો. જ્યારે ચૌધરી બે હજાર પચીસમાં શક્તિ પુરસ્કાર જીત્યો. મહારાષ્ટ્ર સરકારે ત્રિભાષા પોલિસી એટલે થ્રી લેંગ્વેજ પોલિસી આદેશ પાછો લીધો, પહેલી લાગુ કરી હતી અને હરિયાણા લાગુ કરવાની ઘોષણા કરેલી છે. લદ્દાખ પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલ મનાવ્યો. અશ્વની વૈષ્ણવે વન સ્ટોપ પ્લેટફોર્મ રૂપમાં રેલવે વન એપ લોન્ચ કરી. એસ કુમાર એસ શિવકુમારે એર ઓફિસ ઇન્ચાર્જનો પ્રશાસનનો પદભાર સંભાળ્યો. ચિંગદાઓ એટલે કે ચાઇનાની અંદર આવેલું છે. શાંઘાઈના સહયોગ સંગઠનમાં રક્ષામંત્રીઓની બેઠક થઈ ત્રણ જુલાઈએ, બરોબર. રાષ્ટ્રીય જનસહયોગના બાળ વિકાસ સંસ્થાનું નામ બદલીને સાવિત્રીબાઈ ફૂલેના નામ પર રાખવામાં આવ્યું. ભારત અને યુએઈ દેશને હરિત સ્ટીલ અને એલ્યુમિનિયમ ક્ષેત્રમાં રાજનૈતિક ભાગીદારી કરી છે. પ્રધાનમંત્રી પાંચ દેશની આધિકારિક યાત્રા પર ગયા. તો પહેલાં પહેલાં ત્રણ જુલાઈ, બેથી ત્રણ જુલાઈ ઘાના, ત્રિનિદાદ અને ટોબેગો ચાર ત્રણથી ચાર જુલાઈ, અર્જેન્ટિના ચારથી છ જુલાઈ, બ્રાઝિલ છથી સાત જુલાઈ અને નામીબિયા આઠથી નવ જુલાઈ. નાસાએ અનિલ મેનનને પ્રથમ અંતરિક્ષ સ્ટેશન મિશન સોંપ્યું. બિહારે રાજ્ય સરકારે જન્મની નોંધણી પર સતત પાછળ રહ્યું છે. સ્પેન બ્રાઝિલ દેશને દુનિયામાં સુપર રીચ એટલે કે ધનવાન લોકો પર વધારે ટેક્સ લગાવવાનો નિર્ણય લેવાયો. બિહાર રાજ્યની સરકારે મુખ્યમંત્રી ગુરુ શિષ્ય પરંપરાની યોજના શરૂ કરી છે. શ્રીલંકાએ દેશના સહયોગમાં હિન્દી પુરસ્કાર શ્રીલંકાએ ભારતની સહયોગથી હિન્દી પાઠ્યક્રમ હિન્દી પાઠ્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. પાઠ્યપુસ્તકનો. ગુજરાત રાજ્ય ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રી જન સુરક્ષા સંતુષ્ટિ અભિયાનની શરૂઆત કરી. ભારત અને ઈરાનના નાગરિકોને નીકળવા માટે ઓપરેશન સિંધુ શરૂ કરવામાં આવ્યું. ઈરાને ઓપરેશન ટ્રુ પ્રોમિસ થ્રી શરૂ કરવામાં આવ્યું. ઇઝરાયેલે ઈરાનમાં યુદ્ધ થયું ત્યારે ઇઝરાયેલે ઓપરેશન રાઇઝિંગ લાઇન શરૂ કર્યું હતું, રાઇઝિંગ લાઇન શરૂ કર્યું. પ્રધાનમંત્રી મોદીએ ઓર્ડર ઓફ the સ્ટારથી ઘાનાનો દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો. ભારત મોદી સાહેબને સત્યાવીસ સર્વોચ્ચ સત્યાવીસ દેશોના નાગરિક સન્માન સર્વોચ્ચ નાગરિક સન્માન મળી ચૂકેલા છે. પાકિસ્તાન યુએનએસસીનો અધ્યક્ષ બન્યો. રશિયાએ અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને આપવાવાળો પ્રથમ દેશ તાલિબાન સરકારને માન્યતા આપવાવાળો પ્રથમ દેશ બન્યો. આસ્થા પુનિયા ભારતીય નૌસેનાની પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ બની. ત્રિનિદાદ અને ટોબેગો દેશના પ્રધાનમંત્રીએ રામ મંદિરની પ્રતિકૃતિ ઉપહાર ભેટ આપી પીએમ મોદીએ. ત્રિનિદાદ અને ટોબેગોના સર્વોચ્ચ નાગરિક સન્માન Order of the Republic of Trinidad and Tobago P M મોદીથી સન્માનિત પીએમ મોદીને સન્માનિત કરવામાં આવેલા. ઇન્દોરે શહેરમાં ક્યુઆર કોડની સાથે ભારતની પ્રથમ ડિજિટલ હાઉસ એડ્રેસની પરિયોજના શરૂ કરી. આપણે જે રેશન કાર્ડની અંદર જે એકસો સત્તાવન મારા ઘરનું એડ્રેસ છે, તો તેની અંદર હવે ક્યુઆર કોડ લગાડવામાં આવશે દરેક ઘરની અંદર, આ જે ઇન્દોરની અંદર. અને ક્યુઆર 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 કોડ હશે ને એના પરથી તે ઘર વિશે તમામ ડિટેલ મળી રહેશે. તો સીબીઆઈ નિદેશકના રૂપમાં સુનિલ કદમને નિયુક્ત કરવામાં આવેલા છે, બરાબર. સેબીના નિદેશકના રૂપમાં સુનિલ કદમને નિયુક્ત કરવામાં આવેલા છે. અને આ ક્યુઆર કોડ વિશે તમે ગૂગલ પર સર્ચ કરી લેજો, વધારે માહિતી મળી રહેશે. લાઇક કરજો, શેર કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. વિડીયોને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર પરીક્ષાની અંદર તમે સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વીડિયો અને નવા પ્રશ્નોની સાથે. ભાગ એક શરૂઆત કર્યો છે. આવતી સાત મહિનાના છેલ્લાના પ્રશ્નો મૌલિક રીતે ચર્ચા કરીએ છીએ, એટલા માટે ભાગ બે પણ આપણે થોડા ટૂંક સમયની અંદર એટલે આવતીકાલે જ ચર્ચા કરીશું. તો ભાગ વાઇઝ આપણે છ ભાગ સાત ભાગ પાડેલા છે અઠવાડિયાની અંદર, એટલે સાતે ભાગ આપણે લગભગ છ મહિનાનો કરંટના પ્રશ્નો અઠવાડિયાની અંદર સોલ્યુશન થઈ જશે. એક એક મહિનાના આપણે છ છ પ્રશ્નો સો સો પ્રશ્નો રાખીએ તો એ પણ થઈ જાય, બરાબર. લાઈક કરજો. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.